નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના પાદરગઢ તેમજ મોટા ઘણા ગામ ખાતે ભાજપની મળેલી બેઠકમાં બે કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાતા કોંગ્રેસમાં ભંગાણ થયું. લોકસભાની ચૂંટણી આવી રહી છે અને જોરશોરથી પ્રસાર પણ ચાલી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં લોકસભાના ઉમેદવારો બેઠકો યોજી રહ્યા છે ત્યારે અમુક નેતાઓ દ્વારા પક્ષ પલટો પણ થઈ રહ્યો છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકામાં ભાજપના લોકસભાના ઉમેદવારની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તળાજા તાલુકાના મોટા ઘણા ગામે અંદાજે બે વાગ્યે શ્રી ચામુંડા માતાજીના મંદિરે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકસભાના ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં તળાજા તાલુકાના રાળગોન સિટી ઉપરથી કોંગ્રેસમાંથી ચૂંટાયેલ પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય જીવાભાઈ શામળાભાઈ ભાદરકાએ કોંગ્રેસ સાથે છેડો ફાડી અને ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. તેવી જ રીતે તળાજા તાલુકાના પાદરગઢ ગામ ખાતે મળેલી બેઠકમાં કોંગ્રેસમાંથી ચૂંટાયેલા તળાજા તાલુકા પંચાયત સદસ્ય ભૂરાભાઈ શિયાળ દ્વારા પણ કોંગ્રેસ સાથે છેડો ફાડી અને ભાજપમાં જોડાયા હતા. SAMRAT SAMACHAR, તળાજા.